તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો ફરીવાર આજે એક ન્યૂ વિડીયો લઈને આવી ગયો છું. ઠાકોર 33 આપણી પહેલાં ચેનલ હતી મિત્રો, અને હાલ આપણી ચેનલનું નામ કરી નાખ્યું છે મિત્રો Jay veer official. Okay મિત્રો, તો Jay veer official ચેનલનું નામ છે મારા ભાઈઓ. તો જેટલા પણ ભાઈઓ આ વિડીયો જોઈ રહ્યા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમને બધાને ખાસ એક મારા ભાઈઓ, ફ્રી ફાયરના અંદર ડાયમંડ કેવી રીતે લેવા ફ્રીમાં અને રિડીમ કોડ કેવી રીતે લેવો અને ઓફર કેવી રીતે લેવી ફ્રીમાં, એ પણ હું તમને આજે જણાવીશ. ઓકે, તો ખાસ એ વાત છે મિત્રો કે હું ડેલી લાઈવ સ્ટ્રીમમાં 8 વાગે લાઈવ સ્ટ્રીમ કરું છું. 8 અને 10નો ટાઈમ છે આપણો. ડેલી ડેલી રાત્રે એક કસ્ટમ બનશે મારા ભાઈઓ, અને આપણું એમાં લાઇક ટાર્ગેટ હશે. જે પણ ભાઈઓ લાઇક ટાર્ગેટ પૂરું થશે આપણું ત્યારે કસ્ટમ બનશે, અને કસ્ટમના અંદરમાં મિત્રો આપણું લાઇક ટાર્ગેટ હોય છે. અને મેન તમારે કામ એ કરવાનું છે કે લાઈવ સ્ટ્રીમ પર આવી અને તમારે ફક્ત ને ફક્ત એક તમારી ફ્રી ફાયર આઈડીની કમેન્ટ કરવાની છે. ઓકે મિત્રો, લાઇક કરી અને ફ્રી ફાયરની આઈડીનું તમારું જે પણ નામ હોય, કેમ કે મારું નામ છે ઠાકોર 33, તો હું અહીંયા કમેન્ટ કરીશ કે ઠાકોર 33, તો લાઈવ સ્ટ્રીમ જોવા આવ્યા તો એવું નક્કી થઈ જાય છે મારા ભાઈ. ઓકે, ફાઇનલી તો એ રીતના બધા ભાઈઓને કમેન્ટ કરી દેવાની છે જલ્દી ફટાફટ. તો જેવી તમે કમેન્ટ કરી નાખશો અને આપણું લાઇક ટાર્ગેટ પૂરું થશે એટલે કસ્ટમ બની જશે મિત્રો. કસ્ટમ બન્યા પછી જો તમારું લાઈવ સ્ટ્રીમમાં ચેક કરવામાં આવશે મિત્રો, તો તમે જો કમેન્ટ નહીં કરેલી હોય તો તમે વિનર નહીં ગણાવો. ઓકે મિત્રો, જે બીજા નંબરનો ભાઈ હશે તે વિનર ગણાશે. ઓકે મિત્રો, જે ભાઈએ કમેન્ટ કરી હશે અને જો તમે બુૈયા લેવાવાળા છો પણ તમે કમેન્ટ નથી કરી તો વિનર તમે નહીં, જે બીજા નંબરનો બંદો હશે મારા ભાઈ એને વિનર બનાવવામાં આવશે. તો 1થી 2 નંબરમાં વિનર બની શકો છો જો કમેન્ટ કરેલી હોય તો. તો ખાસ કરીને વિડીયો જોઈ લીધો હોય તો તમને બધા જ ભાઈઓને ખબર પડી ગઈ હશે. તો આવો ચલો રમીએ લાઈવ કસ્ટમ. અને નીચે હા, જો તમારી વોટ્સઅપમાં લિંક જોઈતી હોય આપણી લાઈવ સ્ટ્રીમની, તો વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે આપેલી છે કમેન્ટ આપણે ડિસ્ક્રિપ્શનમાં, તો પ્લીઝ વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી લેજો. અને વોટ્સઅપ નંબર પણ આપેલો છે, તો એમાં પણ હાઈન લખજો, હું તમને ગ્રુપમાં જોઈન કરી લઈશ મારા ભાઈ. તો જય માતાજી, આજના બદલે આટલું. ચલો ફટાફટ લાઈવ સ્ટ્રીમમાં આવી જઈએ બધા ભાઈઓ.